કહેવાનો મતલબ એ કે જો બધાય દંપતીનું એવું સપનું હોય છે કે તે મમ્મી પપ્પા બને અને તેમના ઘરે સારું બાળક આવે, એવું બધા ઈચ્છતા હોય છે. તો કોઈ મા બાપ એવા ન હોય કે એવું વિચારે કે એમનું બાળક કોઈ મંદબુદ્ધિનું આવે કે ખોટખાપણવાળું આવે. તો એ ન આવે એના માટે આપણે શું કરીશું તે સાંભળીશું. તે હું કહીશ અને તમે સાંભળશો. તો એમાં એવું છે ને કે એક ફોલિક એસિડ નામની ટેબ્લેટ આવે છે, તે રોજ બપોરે જમીને લેવાની હોય છે. અને ક્યારે લેવાની અને કેવી રીતે લેવાની અને કોણ લઈ શકે? જો તમે મમ્મી બનવાને, તમારે મમ્મી બનવું હોય, મમ્મી પપ્પા બનવાની ઈચ્છા હોય તમારા બંનેની, ત્યારથી જ એ ટેબ્લેટ ચાલુ કરી દેવાની તમારે. અને એ ટેબ્લેટ તમને ક્યાંથી મળશે? તો તમારા ગામના જે સબ સેન્ટર હોય ત્યાંથી મળશે. તમારું નજીકનું પીએચસી લેવલ હોય કે સીએચસી હોય ત્યાંથી તમને તદ્દન ફ્રીમાં એ ટેબ્લેટ મળી રહેશે. જો તમે ગામમાં હોય, ધારો કે અમારા ગામ જેવા ગામમાં હોય, તો તમે તમારા આશા બેનનો સંપર્ક કરી શકો છો, એટલે એ તમને દવા તમને દેશે. એ દવા પ્રેગ્નન્સી તમે રાખવા ઈચ્છતા હોય ત્યારથી લઈને પ્રથમ 3 માસ સુધી એ ટેબ્લેટ પીવાની હોય છે. તેનાથી શું ફાયદા થાય છે? તેનાથી ફાયદા થાય છે કે બાળકનો મગજનો વિકાસ સારો થાય છે, બાળકનું કરોડરજ્જુ જે હોય છે એ મજબૂત બને છે અને પીઠ જે ગાંઠ કે એવું બધું થતું હોય છે તે થતું નથી, એટલે કે ખોટ ખાપણવાળું બાળક જન્મતું નથી. એટલે એ દવાનો લાભ તમે જરૂરથી લેશો અને તમે બાળક, અને એ દવા કોણ લઈ શકે? જો તમે મમ્મી બનવા ઈચ્છતા હોય. અને બીજા નંબરમાં કે કોઈ પણ મમ્મી પપ્પા તો બની જ જાય છે, 1.5-2 મહિના જેવું થાય છે અને બાળક રહેતું નથી, એ લોકોને તો ખાસ આ ટેબ્લેટની જરૂર છે. તો આ ટેબ્લેટ પીવાથી તમારું બાળક સારું આવશે અને 80% તો બાળક ખોટ ખાપણવાળું જન્મતું નથી. પણ આ દવાનો લાભ ગામડામાં એવું હોય છે કે જ્યારે પ્રેગ્નન્સી હોય છે ને, એટલે એમને એવું હોય મનમાં કે અમારે ત્યારે ઘરમાં કોઈને કહેવું નથી કે સગાવાલાને કોઈ નથી કહેવું, ચોથો પાંચમો મહિનો જશે ત્યારે ખબર પડશે ત્યારે કહીશું. પણ એવું રાખીને સગા સંબંધીઓને કોઈને કાંઈ ફેર પડે નહીં. ફેર પડે તો તમને અને તમારા બાળકને. તમારું બાળક મંદબુદ્ધિનું આવશે કે ખોટ ખાપણવાળું આવશે ને, તો સગા સંબંધી કોઈ એને પાલવવા નહીં આવે, એને તમારે પાલવવાનું છે. એટલે તમે સગા સંબંધીને ન કહો કે ઘરના કોઈને ન કહો તો કાંઈ વાંધો નહીં, પણ તમારા નજીકના આશા વર્કર બેનનો તો તમારે કહેવું જ પડશે. અને તમારે એ દવા ચાલુ કરવાની. પ્રેગ્નન્સી તમે રાખવા ઈચ્છતા હોય ત્યારથી તમે જો એ ટેબ્લેટ લો તો બહુ જ લાભકારક છે, બહુ જ ફાયદા છે એના તો. અને ઘણા એવો હોય ત્રીજો મહિનો જતો હોય ત્યારે નામ લખાવા આવે કે મારે ત્રીજો મહિનો જાય છે, તો એને એ દવાનો શું લાભ? બહુ તો પાછલા 10 દિવસ કે 15 દિવસનો જ એમને લાભ મળે. પણ તમે જ્યારે બાળક ઈચ્છતા હોય ત્યારથી જો તમે એ ટેબ્લેટ લો એટલે એના તમને તો ઘણો ફાયદો મળી રહે. તો તમે વિચાર કરો, એટલે વહેલી તકે નોંધણી, વહેલી તકે નોંધણી તમારી થાય. જો તમે ટેબ્લેટ લેશો એટલે તમારા મહિનાની ઉપર 5 દિવસ કે 10 દિવસ જેવું થાય તો આશા વર્કર બેનને ખબર જ હોય કે તમે એ ટેબ્લેટ વાપરો છો. એટલે તમે મહિનો અને ઉપર 10 દિવસ જાય એટલે તમે પાછું દવાખાને તમને ફ્રીમાં પ્રેગ્નન્સી કીટ પણ આપે છે, ચેક પણ કરી દેશે. તો ચેક એ થઈ જાય, તમારી વહેલી નોંધણી થઈ જાય અને પ્રથમના 3 માસ સુધી તમને એ ટેબ્લેટ મળે પીવા, એટલે તમારું બાળક તો બીજાના બાળકની સરખામણીમાં તમારું બાળક તો સારું જ હશે. એટલે બીજું તો ઝાઝું તો નહીં, પણ આ લાઈવ આજ પહેલો દિવસ છે એટલે બહુ ઝાઝું નહીં કરું, ફક્ત 10 મિનિટનો જ કરીશ. અને રોજે રોજ ચાલુ કરીશ 9:30 અને રોજ થોડું થોડું કહીશ. એક ખામટું બહુ કોઈને હજમ ન થાય એ માટે. એટલે જો નવા લગ્ન કરેલા હોય એટલે અમારે તો પૂછવાની ફરજ આવે, એટલે અમે પૂછતા હોય, પણ એમને એવું થતું હોય હજી તો અમારા નવા નવા મેરેજ થયા છે અને આવું પૂછે, પણ તમારી જવાબદારી બધી સરકારની હોય છે. સરકાર એટલે કે અમે, એટલે સરકાર અમને હોપેલા, અમારે તો કરવું જ પડે ને. અમારે તમને વારંવાર પૂછવાનું પણ હોય છે, એટલે તમારે કોઈને એવું ન લગાડવું કે આ બેન વારંવાર આવે છે અને પૂછે છે. પણ હા, એ પૂછવી એ તમારા માટે જ છે ને, કે તમારી જો વહેલી નોંધણી થાય તો તમને વહેલી આ ટેબ્લેટ મળી રહે અને તમારું બાળક સારું આવે, ખોટખાપણવાળું ન આવે. એટલા માટે ઝાઝું તો નથી કહેતી, હવે વિડીયો હવે પૂરો કરું છું. પણ કહેવાનો ખાસ મતલબ એટલો તે કે તમારા નજીકના સેન્ટર કે પીએચસી સીએચસી લેવલથી તમે ફોલિક એસિડની જે ટેબ્લેટ આવે છે તે મેળવી લેજો. અને જો કદાચ કોઈ એવા હોય, અમને ન કહેવું હોય તો ડાયરેક્ટ જો તમે દવાખાને જઈને લઈ આવો ને તોય પણ ચાલશે. તોય પણ બેન અહીંયા બેઠા જ હોય છે સીએચઓ ડૉક્ટર, એ તમને દેશે દવા. પણ એ દવાનો લાભ લો, જેથી કરીને ખોટ ખાપણવાળું બાળક એકેય ગામમાં ન જન્મવું જોઈએ. જો ખોટ ખાપણવાળું બાળક તો કોઈને ન ગમે ગમે. મારા જસાપર ગામમાં છે એ બે દીકરીઓ એવી ખોટ ખાપણવાળી છે, સુતા જ આમ પથારીવાસ જ હોય છે. હવે પપ્પા તો કામ કરવા માટે બહાર જતા હોય તો બધું કરવાનું કોને? મમ્મીને જ કરવાનું. કોઈ મમ્મી એવું ન ઈચ્છતી હોય. આપણા છોકરા કાંઈક આપણને કહેતા હોય ને કે મમ્મી આ કરી દે, ઓલું કરી, તો આપણે એમ કેવી જાતે કરી લે ને, તો એ મમ્મીની હાલત કેવી હશે કે તો એની છોકરીને એવું પણ ન કહીએ કે જાતે કરી લે ને, કે એના છોકરાને ન કહીએ કે જાતે કરી લે ને. બધું એમને જ કરવાનું થાય. છોકરી હોય તો માસિક ધર્મમાં આવે તોય બધુંય મમ્મીને જ કરવાનું. છોકરા મોટા જવાન 18-18 વર્ષના થયા હોય તો એ બધું એમને નવરાવાથી લઈને બધું જ કામ, ખવડાવવાનું, પીવડાવવાનું, નવડાવવાનું બધું મમ્મી કરતા હોય ને, આવું જોયેલું છે મેં. એટલે એવું થાય, હાલો એ તો 18-18 વર્ષના થઈ ગયા ત્યારે તો આપણે કાંઈ નહોતા કરી શક્યા, પણ અત્યારે જેટલી આપણામાં સમજ છે એટલી આપણે માણસો સુધી પહોંચાડવી.
તો બહુ ઝાઝું તો નહીં, પણ મને એવું થાય છે કે મારા ગામમાં તો શું, આજુબાજુના કોઈ પણ ગામમાં, આપણા ગુજરાતમાં, ભારત દેશમાં કોઈ એવું બાળક ન રહે ખોટ ખાપણવાળું. તો એ માટે જે નવા દંપતી છે, જે બાળક ઈચ્છતા હોય તે જરૂરથી ટેબ્લેટ મેળવી લે સેન્ટરેથી. સેન્ટર એટલે જે આપણા ગામમાં દવાખાનું છે ત્યાંથી દવા મેળવી લે અને દવા પીવે. એ દવાનું કોઈ નુકસાન નથી. તમે અગાઉથી પીશો કાંઈ તમને એનું નુકસાન નથી થવાનું, એના ફાયદા જ થવાના છે. અને એ પછી ચોથો મહિનો બેસે તમારે પ્રેગ્નન્સીનો, તારે એ દવા તમને નથી દેવાની. પછી તો iron and folic acid and calcium જ દેવાની છે. એટલે આ ફક્ત ફોલિક એસિડ માસિક મહિના હોય પ્રેગ્નન્સીના 3 મહિના સુધી જ પીવાની હોય છે, વધારે ટાઈમ પીવાની નથી હોતી. તો તમે 3 મહિના પછી અમને કહેશો કે મારે મહિના છે, તો એ ટેબ્લેટનો તમને લાભ તો મળવાનો નથી. એટલે કહેવાનો મતલબ એટલો જ થાય છે કે તમે એ ટેબ્લેટ સેન્ટરેથી મેળવી લો અને જો તમે મમ્મી પપ્પા બનવા ઈચ્છતા હોય અને તમારું બાળક તમારા ઘરે સારું બાળક જન્મે એ માટે, તો એ